Hello મિત્રો, કેમ છો? જય માતાજી, જય મોગલ. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો હાલો, આજે જો આપણે વાગી ગયા છે 8, નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ, કારણ કે 8:15, 8:30 આપણે જવાનું છે કારખાને. તો હવે આપણે ચા પાણી પીને નીકળીએ કારખાને, કારણ કે આ થોડુંક વહેલા જવાનું છે, કારણ કે કાલે ગયા હતા આપણે થોડાક મોડા, તો ત્યાંથી કીધું થોડાક વહેલા આવજો, એટલે આ જો જઈએ છીએ આપણે વહેલા. તો બસ વિડીયોમાં બન્યા રહેજો. આપણે કામે આવ્યા હતા ને હવે જઈએ છીએ ઘરે, કારણ કે કારખાને થઈ ગયું મોડું. જોવા આપણે આ રીતનું કંઈક લોકેશન છે કારખાનાનું, કારણ કે કામે તળાજા એમ જઈએ છીએ. જુઓ તમે, અને આ છે મારું કારખાનું છે. ડુંગરની સામે જો ચોખ્ખો બધો ડુંગર અહીંથી બતાય છે, જુઓ તમે, મસ્ત. બસ તો બીજું કાંઈ નહીં. હાલો તો હવે આપણે ખાઈએ, વિડીયોમાં બન્યા રહેજો. હાલો હેલો મિત્રો, તો જો આપણે વીએ છીએ અત્યારે ઘરે અને વાગી ગયા છે 12:30, કારણ કે ખાવા આવ્યા છીએ. તો હવે બસ જો બને છે બરાબર, રોટલા ખાલી બાકી છે બસ. તો હવે ખાવા બેસવાની આપણે તૈયારી કરવી. હા, બની ગયું ખાવાનું કે?
નહીં, શાક મૂક્યું છે. આખા રીંગણાનું શાક કર્યું છે આજે.
હા, જો આખા રીંગણાનું શાક બનાવ્યું છે.
બાજરાના રોટલા.
હા, બાજરાના રોટલા. અમારે આખા રીંગણાનું શાક ને બાજરાના રોટલા ચાલુ છે હમણાં. એવું શિયાળો બે એટલે ચાલુ થઈ જાય.
હા.
આખા રીંગણાનું શાક ને બાજરાના રોટલા.
હમ.
બસ બીજું તો કાંઈ નહીં મિત્રો, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. બસ હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે બેસી જઈએ હવે હેલો મિત્રો, તો જો આપણે બેસી ગયા છીએ ખાવાને. જો તમે આખા રીંગણાનું શાક છે, જો આખા રીંગણાનું શાક છે અને બાજરાના રોટલા અને હારે છે જો ઘઉંના પાપડ તો શાળામાં બનાવવા જ પડે, અને મૂળા છે, મૂળા તો હોય જ તે, કારણ કે શાળામાં, અને સાઈઝ છે. તો અમારે જો મેડમ બેસી ગયા છે ખાવા, એને લાગી છે ભૂખ. ભૂખ બહુ લાગી.
12:30, એક, પોણો એક થવા આવ્યો.
હા, 12:45 થવા આવ્યો છે. તો જો હાલો આપણે કરી દઈએ અત્યારે ખાવાનું ચાલુ, કારણ કે 12:45 થઈ ગયો છે. હાલો તો આપણે ખાઈને મળીશું. અને જો અમારે કાવ્યાબેન અત્યારે કારણ કે મજા નથી એટલે ઘરે છે કા, એટલે આજ આખો દી રીમા કરશે પણ સ્કૂલે નહીં જાય, કારણ કે તાવ આવી ગયો છે અને શરદી થઈ ગઈ છે. કા કાવ્ય? બોલતો જો એને બોલવું ન ગમે, મજા નથી ને એટલે કા.
હાલો તો વિડીયોમાં બનાવી રહેજો. અમારે કાવ્યાબેન કઈ બોલવું છે? કાવ્યાબેન, હે લાઈક કરજો, શેર કરજો, ન બોલવાનું. હલો તો મિત્રો, જો આપણે વૈયા છીએ અત્યારે ઘરે અને જો અત્યારે શાકભાજી આપણે લાવ્યા છે અને રસોઈ બનવાનું કામ ચાલુ થઈ ગયું છે અમારે. જુઓ તમે શું બનાવ્યું છે, આમાં બનાવ્યું છે ખીચડી. ખીચડી અને શું બનાવવાનું બીજું?
કઢી.
કઢી. કઢીને ખીચડી બનાવવાના છે સ્પેશિયલ, શનિવાર છે ને એટલે. કા કઢીને ખીચડી. હા, બધા કહેતા હતા કઢીને ખીચડીના વિડીયો મૂકો.
કઢીની ખીચડી હમણાં બનાવી જ નથી.
કારખાના જઈને એમ કે કઢીને ખીચડીના વિડીયો ક્યારે મૂકવાના, તો કાલ જ મૂકી દેવાનો છે કા રવિવારે.
કઢીની ખીચડી બનાવી નાખી અને ભાખરી.
હા, કઢીને ખીચડી. ભાખરી બનાવવાની છે. હા, અમારે ભાખરી બનાવવાની છે કારણ કે અમારે કાવ્યાબેનને ભાખરી ભાવે. હા, જો અમારે શાકભાજી બધું કાઢવાનું કરી દીધું છે ચાલુ. જો કાઢો મસ્ત મરસા છે,
મરચાં ચોલાય, ગુવાર છે, બીજું શું લાય, ટમેટા.
ગુવાર, ટમેટા છે. તો બીજું તો કાંઈ નહીં મિત્રો, જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. કાવ્યાબેન અમારે આવી ગયા છે જુઓ, અને કાંઈ લેસન બેસન તો બહાર બેઠા બેઠા લેસન કરતા હતા દાદાની બાજુમાં. કા તો શું કરતી હતી? એવું છે? ઓલી પાર્ટી નવી લાવી હોય ક્યાં મૂકી બટા? હા, પાર્ટી મગાઈ નવી પણ કાંઈ લખવા વખવાનું કાંઈ નહીં, લેસન બેસન કાંઈ કરવાનું નહીં. હા, પછી એકારે ભેગું થાય ત્યારે કાંઈ મમ્મીને કહે કા પપ્પાને કહેવાનું, પપ્પા લેસન કરજો. બસ હાલો તો આજનો વ્લોગ કરીએ છીએ આપણે અહીંયા પૂરો, બરાબર? તો જય માતાજી, જય મોગલ. તો મળીશું નવા વિડીયોમાં. હાલો તો બાય.